એન્જિનિયર પાછા પડી જાય, ડિઝાઇનર પાછા પડી જાય, સ્ટ્રક્ચર ડિઝાઇનર પાછા પડી જાય. ઈ ડેમ પડે બનાવે ને કોઈની તાકાત નથી, 20 વર્ષ લગી તૂટે. એ હમણાં તો અમે એવી ડિઝાઇન બનાવી છે ને એવો ડેમ બનાવ્યો છે, આખા ઇન્ડિયામાં આવો કોઈ ન બનાવે. રોજે રોજ આ એવું ઘડતર થાય છે, એવું શીખવા મળે છે, એવી જીગર આવે છે. આજની ભૂલ કાલે સુધારવી, કાલની ભૂલ પમદી સુધારવી. અને એક એક વડીલ આમ તમને આમ આનંદ થાય, મને તો આમ ફાર્યું ફૂટે છે તમારી ભાષામાં કહું તો. અઢારે અઢાર વરણ, આ દુનિયાનો ઐતિહાસિક પ્રોગ્રામ છે. અઢારે અઢાર વરણ, આટલા જિલ્લા, આટલા તાલુકા અને એક સ્ટેજ ઉપર પરિવારની ઘોડે, મા બાપની ઘોડે બાળકોની સાથે રમે, આવું ક્યાંય સ્વર્ગમાંય રમણીય ન હોય. આ શીખવા માટેનું બહુ મોટું પ્લેટફોર્મ છે. પછી 100 વર્ષનો હોય કે આ નાના બાળકો છે. મેં સ્પેશિયલ ભણતર, ભલે 4 દિવસની સ્કૂલ પડે, મને ખબર છે, મેં દીકરાઓને તૈયાર કર્યા, દીકરાઓને તૈયાર કર્યા. હવે ભલે બેઠા, હવે રહ્યા, ભલે રહ્યા, ભલે રહ્યા, ભલે રહ્યા, કારણ કે હવે આમ મારી પાસે લિંક તૂટી જાય. દીકરાઓને આમ જ તૈયાર મેં કર્યા હતા. હારે રહ્યો, મેક્સિમમ હારે રહ્યો. આ છોકરાઓ જાણે છે, અજાણતામાંય રમતા રમતાય એને દાદાના દાદાનો અવાજ તો મગજમાં બેહી ગયો ને, સલાહ તો મગજમાં બેહી ગઈ ને, વાત તો આ કોમ્પ્યુટરમાં ઉતરી ગઈ ને. દીકરાઓ બધું જોવે છે, બાળકો બધું જોવે છે અને શીખે છે. હવે વડીલોને હારે રાખો તો વડીલો શીખે ભાઈ. હલો, એને હારે રાખો તો શીખે ને, આ બધાને ઉત્સાહ વધે ને. મારી વાઈફ છે, ઘણી વાર કે હું કે ઉત્સાહ હું જોઈએ, ઉંમર હશે ને એને હારે ઉત્સાહ જોઈએ. એમ હારે તમે મેક્સિમમ રહો પરિવાર સાથે. તમે આજે જોયું આ બધી વાતો, એ મહારાજ 20-20 વર્ષથી, નરેશભાઈએ જે વાત કરી 40 વર્ષથી છે, એ તો એને એમ છે કે મને હારે રાખ્યો, મને એમ છે કે મેં મારું એને 40 વર્ષ કામ કર્યું. હલો, મેં કોઈ દયા નથી ખાધી, મને હારો માણા લાગ્યો એટલે રાખ્યો છે. હલો, મારું કામ કરતો તો એટલે એનો વિકાસ થયો છે. એમ કાંઈ મામા માસીનો તો હતો નહીં. આપણે પહેલેથી કહેવત છે શેઠ તમે હગાવાદ બહુ હાલે. અહીંયા આમાં 40 વર્ષથી હગાવાદ હાલતો હોય, ધંધો હાલે, કંપની હાલે.
બધા ઘૂઘા ભેગા કર્યા હોય તો વિકાસ થાય? ટ્રેનની ખબર ન પડતી હોય કે સંઘ લઈને જવાય? એમ્બ્યુલન્સ ક્યારે બાંધવી, હોસ્પિટલમાં ક્યારે લઈ જવા, દેન ક્રિયા કેવી રીતે દેવી, કન્વીન્સ કેવી રીતે કરી નાખવા, ટ્રેન ચૂકી ગયા તો શું કરવું, બીમારી આવી રસ્તામાં શું કરવું, આ બધું ઇન્સ્ટન્ટ નિર્ણય લેવાનો ચાન્સ મળે ને શીખવાનો ચાન્સ મળે, આ મોટો ચાન્સ મળે. અહીંયા મોટા મોટા લીડરો તૈયાર થાય છે. મેં તો કનકને પહેલી વાર ભાષણ કરવા સાંભળ્યો. હવે આ માનો કે નરેન્દ્રભાઈ ગઢા થઈ ગયા તો વાંધો આવે એમ નથી, એવું ન લાગ્યું? પછી એને જ્યારે વહીવટ હોપવામાં આવ્યો હોય ઇરિગેશનનો, તો વહીવટ કેવો પોર કરીએ કે કામ કર્યું હોય. આજે ઈ કેમ અંદરથી અવાજ આવતો હતો? પાવર ક્યાંથી આવતો હતો? અંદરથી આવતો હતો. ઈ શેનો પાવર હતો? પૈસા બાય પ્રોડક્ટ છે. મેન એને જે કામ કર્યું છે એ કહેવાનો એને હરખ સડતો હતો, ઉત્સાહ સડતો હતો, કે કરવાની ધગજ હતી. આપણે અહીંયાથી એ શીખીને જવાનું છે. 60 વર્ષ ભલે થઈ ગયા, 70 વર્ષ ભલે થઈ ગયા, હજી કાંક કરવું છે અને હજી કાંક કરીને બતાવવું છે, એવો કોઈ સંકલ્પ કરવાનો છે. ઘરે જઈને કાંઈ ન કરો તો આખા ઘરનું સહન કરતા શીખો. હલો, જતું કરવું છે. આ દુનિયામાં જતું કરે એનું કાંઈ નથી જતું, અને કર્યા વગર કાંઈ મળતું નથી. પાંડુરંગ દાદાએ કહેતા, કરેલું કોઈ દી ફેલ જવાનું નથી અને કર્યા વગરનું કાંઈ મળવાનું નથી. આપણે અહીંયાથી ઈ શીખવાનું છે. નરેશભાઈ, મને ખાતરી હતી, મને ખ્યાલ હતો, હું નાનપણથી, હું ઘણીવાર માલદેવભાઈ એમ કહું, મને કાંઈ ખબર પડતી નથી, મને કોઈ વસ્તુની હજી કહું સભાનતાથી ને વિચારીને કહું, મને કાંઈ ખબર પડતી નથી, પણ મને કોને ખબર પડે છે એ ખબર પડે છે, એટલે હું એને કામ આપી દઉં. વહીવટ મારી નીચે ઘણા કામ કરી ગયા, બધાને એમ થાય નરેશ તૈયાર થઈ ગયો, કનક તૈયાર, મારી નીચે ટકી ગયા એ બધા તૈયાર થઈ ગયા, બાકીના ઘેરે જઈને કઢી સાટતા હશે, કોને ખબર છે. અહીંયા કામ કરવાનું છે, કામ કામને શીખવે છે. આ ઈશ્વર પટેલ તમે જુઓ, અભણ માણા મીઠું વેચવા જાય ને તો એનો દેખાવ જોઈને કોઈ મીઠું ન લે. હલો, મારા બંને છે, પટેલ છે. ઘણીવાર અમને સૌરાષ્ટ્રમાં હોય ને તો વલ્લભભાઈ કે હાલો ને આપણે બની વલ્લભભાઈ, મેં કોક આવીને એમ કે સવજીભાઈ આમ ગીરમાં જવું છે સિંહ જોવા, એ કે ઈશ્વર પટેલને જોઈ લ્યો ને, બુઢો છે પણ સિંહ જેવો જ છે ને.
એન્જિનિયર પાછા પડી જાય, ડિઝાઇનર પાછા પડી જાય, સ્ટ્રક્ચર ડિઝાઇનર પાછા પડી જાય. ઈ ડેમ પડે બનાવે ને કોઈની તાકાત નથી, 20 વર્ષ લગી તૂટે. એ હમણાં તો અમે એવી ડિઝાઇન બનાવી છે ને એવો ડેમ બનાવ્યો છે, આખા ઇન્ડિયામાં આવો કોઈ ન બનાવે. એ મને પાછા કે સમજો આ તૂટે ને હું લખી આપું, આને કાંઈ ન થાય, પણ તમારું કોણ લખી આપે? એ પાછું મારે લખી આપવું પડે. એ કે હું લખી આપું, આટલા ઉત્સાહમાં આવી ગયા. એ કે સવજીભાઈ આને કાંઈ થાય ને હું લખી આપું, પણ કીધું તમારું લખી આપે કોણ? મેં આ શબ્દો ભૂપેન્દ્રભાઈને કીધા હતા. જ્યારે બનાવવાનો હતો ને ત્યારે મેં કીધું મને આ બનાવવા દ્યો, હા હું પથ્થરનો જ બનાવું છું, આની કોસ્ટ બહુ સસ્તી લાવું છું, તમે મને કાયદા પ્રમાણે મારે તમારી બધાની પરમિશન જોઈએ, હું હૃદયથી કામ કરવા વાળો માણસ. આ એને મેં મોઢે કીધું હતું કે મને અનુભવનું ભાતું છે, મારી પાસે ડિગ્રી નથી, એટલે તમારા ડિગ્રીનું ડિપાર્ટમેન્ટનું મારે પરમિશન જોઈએ, તમે મને ડેમ બનાવવાની પરમિશન આપો, મારે હાઇટમાં બનાવવો છે. હાઇટમાં એટલે બનાવવો છે, તમને બધાને સરળ અને સાદી ભાષામાં ખબર પડે એટલે હું તમારી હારે વાત કરું છું. મેં એમ કીધું કે મેં 3 મીટર 4 મીટર નદીને ઊંડી કરી છે, નદી ઊંડી બનાવી. તમારો 50 વર્ષ 100 વર્ષ જૂનો કાયદો છે જે વર્ષોથી ચાલે છે અને બધાને ફોલો કરવો પડે કે ચેક ડેમ 2 મીટર ઉપરના હાઇટના ન બને. ચેક ડેમની ડિઝાઇન 2 મીટર હોય એને ડેમ કહેવાય, જો 2 મીટરથી વધી જાય તો. તમે આ ચેક ડેમમાં આવો છો, પણ અમે નદી કીધું 4 મીટર ઊંડી કરી છે, 3 મીટરના પાળા બનાવ્યા છે, અમારી પાસે 7 મીટરની જગ્યા છે. 2 મીટરનો લોડ આવે તોય અમારી પાસે 5 મીટરની જગ્યા વધે. મને 4 મીટર તો બનાવવા આપો હાઈટ, નકર તો મેં 3 મીટર નદી ઊંડી કરી એનો કોઈ મિનિંગ નથી. વાત તો લોજિકલી બે છે, આ પાળો કોઈ દી તૂટવાનો નથી, સડક છે, પણ અહીં અમને એપ્રુવલ નથી. અને હું તમને લખી આપું, આ ડેમ હું મારા ખર્ચે બનાવું છું, જો કાંઈ તૂટી જાય તો મારે બનાવી દેવાનો. એટલે મેં કીધું હું ખાલી ગબકા નાખવા નથી આવ્યો, આ તો સરકારનું કામ છે, 20 વર્ષ કોણ એની જવાબદારી લે? મને કાંક થઈ ગયું તો હું, મેં કીધું હું 3 છોકરા હારે લાવ્યો છું, આ મારા છોકરા બીજી વાર બનાવી દે, પણ મને આ પરમિશન આપો, ગેરંટી છે એ ડેમને કાંઈ ન થાય. આવા અમે ડેમ બનાવ્યા અને સરકારે અમને પરમિશન આપી, અમારી વાતને માની, અભણ વાતને માની. કીધું અખતરો એકવાર કરી લ્યો, હું તો પથ્થરનો બનાવું છું, આપણે તોડી નાખશું.
અને ત્યાં સુધી પૈસા નહીં આપતા. મારો કહેવાનો ભાવાર્થ, અભણ માણસ આ કામ કરે છે કારણ કે એની પાસે અનુભવ છે. આ ઈશ્વર પટેલ પાસે ગમે એ આર્કિટેક્ટ ને એન્જિનિયર એ મને સલાહ દે. મેં કાલ કીધું ને, ઓલા ભરતભાઈ વસોયાની આજે વયા ગયા, આ બે આવ્યા ન્યાય તે અમારે ભેહું કોણ દોવે ભાઈ, મોટો ખેડૂત છો, મોટું પડવું છે, ત્યાં ગાયું ને ભેહું 400-300 ગાયું છે, 100 જણા કામ કરે છે, બધા મશીનો હાલે છે, આ 4 જણા કામ કરે છે. આ મેં કાલ કીધું તું એમ 4 જણા કામ કરે છે ને એનો ઉત્સાહ જોવો ને તો એ મજૂરી નથી કરતા. મજદૂર છે ને મજૂર, એ મજૂરી કરે, આ તો માલિક જેવું કામ કરે છે, પોતાનું છે એવું સમજીને કરે છે. મને સલાહ દે કે એટલું પૂરું કરી નાખવાનું છે, આટલું કરીને જ આપણે વરસાદ ભલે આવી જાય તો એટલું પછી વરસાદ પછી કરશું, આટલું આવું કરી નાખીએ, એટલું તેમ કરી નાખીએ. ખંભો ખંભો મિલાવીને કામ કરે છે. હવે.